દર્શક મિત્રો નમસ્કાર. તમામ ખેડૂત ભાઈઓ માટે એક ખુશીના સમાચાર અમે આ વિડીયોમાં લઈને આવ્યા છીએ કે ચણા અને રાયડાના ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે અને આ ટેકાના ભાવ મેળવવા માટે ઓનલાઈન નોંધણી ચાલુ થશે. જી હા દર્શક મિત્રો, આજના આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું કે ચણા અને રાયડાના ટેકાના ભાવ કેટલા જાહેર કરવામાં આવેલ છે, આ ટેકાના ભાવ મેળવવા માટે ઓનલાઈન નોંધણી ક્યારે કરવી, ક્યાં કરવી, આ નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, ઉપરાંત ચણા અને રાયડાની ખરીદી ક્યારે ચાલુ થશે, એના વિશેની આ વિડીયોમાં આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. માટે વિડીયોને અંત સુધી જોવાનું ચૂકશો નહીં. એ પહેલાં આપ સૌ દર્શક મિત્રોને જણાવી દઈએ કે ખેતીલક્ષી આવી ખૂબ જ આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારા નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. દર્શક મિત્રો, ગુજરાત સરકાર દ્વારા ચણા અને રાયડાના પાકના ટેકાના ભાવ જાહેર કરવામાં આવેલ છે. ચણાના પાક માટે રૂપિયા 5650 પ્રતિ ક્વિન્ટલ જાહેર કરવામાં આવેલ છે અને રાયડાના પાક માટે રૂપિયા 5950 રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. આ ટેકાનો ભાવ મેળવવા માટે ખેડૂત ભાઈઓ આપ સૌએ ઓનલાઈન નોંધણી કરવાની હોય છે. આ ઓનલાઈન નોંધણી આપ સૌએ ગુજરાત સરકારના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની હોય છે. રાજ્યના તમામ જિલ્લાઓમાં ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી કરવા માટે આગામી તારીખ 18 ફેબ્રુઆરી 2025થી 9 માર્ચ 2025 દિન 20 સુધી ખેડૂતોની ગ્રામ્ય કક્ષાએ ઓનલાઈન નોંધણી વીસીઈ મારફત લેવામાં આવશે. દર્શક મિત્રો, આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે જે તે વીસીઈ એટલે કે કોમ્પ્યુટર ઓપરેટર હોય એના દ્વારા આપ સૌએ ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. ખેડૂત ભાઈઓ, ઓનલાઈન નોંધણી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એના વિશે વાત કરીએ તો 7/12 અને 8અ, Aadhaar card, bank passbook, mobile number અને પાક વાવેતરનો દાખલો. તમારો ચણા કે રાયડા જે પાક તમે કર્યો હોય એનો પાક વાવેતરનો દાખલો, તલાટીશ્રીની સહીવાળો, આટલા ડોક્યુમેન્ટ દર્શક મિત્રો આપ સૌએ તમારા ગામની ગ્રામ પંચાયત ખાતે રૂબરૂ લઈને જવાનું રહેશે. દર્શક મિત્રો, આ ચણા અને રાયડાની ટેકાના ભાવે ખરીદી ક્યારે ચાલુ કરવામાં આવશે એના વિશે વાત કરીએ તો તારીખ 14 માર્ચ 2025ના રોજથી ખરીદી ચાલુ થઈ શકે છે. દર્શક મિત્રો, આ રીતે આપ સૌ ચણા અને રાયડા પાક માટે ઓનલાઈન નોંધણી કરી એમાં ટેકાના ભાવ મેળવી શકો છો. દર્શક મિત્રો, આવા જ ખૂબ જ ઉપયોગી વીડિયો પોતાના મોબાઈલમાં મેળવવા માટે આપ સૌ આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સાથે બન્યા રહેશો. આપણી આ ચેનલ સાથે બન્યા રહેવા માટે આપણી ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઈબ કરવા વિનંતી. જો આપ સૌને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અન્ય દર્શક મિત્રોને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.